એટલે આ ખેતરમાં પદ જઉં છું પેલા ધલુભા ફાઈ દવા જઈ પાણીનું શું કીધું વારવાન મેળા તો વાડી ગયું પડ્યું તો પાણી ખાતારે મારે તો દસ ઠેલીઓ લાવેલી પડી છે, ચાર તો બે દાડાથી પડી છે. ધલુભા તા હું ને ઉભા કરવા જઈજો. ધલુભા, આ ધલુભા
ઓ આવો આવો જેઠાલાલ આવો.
એક વાત કહું, મારે પાણી ક્યાં વાળા છે
કો પોણી દાદ અમથે વારો છે
તો આલો કરો, મારે તમાકુ હુકાય છે, અમે ખરપેલું છે પાછું, મારે તો પાણી વાળી ગયું તો અને ખાતર લાવી દસ ઠેલીઓ
એવું છે? ખાતર લાવી તો તો વાળી નાખો પોણી.
વાળી ગયું, પણ કઈ નહીં થાય ને ચેડથી પાછું.
આવો ના ના નહીં થાય, હું બેઠો છું ને.
સારું એને હું વાળી હા
પેલા ફેરે દાડે આવ્યું તો અમથે પોણી વાળી ઘેર જતા રહ્યા. તો શું આ તો હું ઘેર ઓટો મારવા જાઉં ખેતરમાં તો તો રમણ ભમણ ચારા થયેલા.
ઘેર પહોંચી ગયા એટલે તમાકુ હજુ ભાઈ મેં પહેરી દીધી.
આ તો ના નીકળે તમાકુ, પેલું ખાતર આલ્યા વગર શું નીકળે તમાકુ?
તમાકુ ચે વાત કરો, રાજગરો એમ તો એવો જ છે, કશું બરાબર ધંધામાં નહીં હો.
ખેતી બધી વેઠવાયેલી.
અને તમારે ઘઉં સારા છે,
ઘઉં તો હારા છે ને
ઘઉં સારા છે, તમારે તમાકુ સારી છે, એમ તો બધું સારું છે.
ઘરનું પાણી ઘરનું ખાતર પછી
અસલ છે એમ તો વાવે તો તમે સારું કરો અમારે કરતી તો. અને પેલા તો કશું કરતા નહીં હોય, પાણી ની બધું માથ જ છે કોની અંદર
ના ના હારું, એ તો બધું વેઠ વાળે. પાણી ભાગે હાલતો નહીં તો શું સીઝન પટે કે આટલા ભાજ્યા મારતો.
એવું છે. ત્યાં તો રાતના વારો આવે અને સો વાળ તો રાતના રાતના જ બાર વાગે ની આવે ને, બાર થી આઠ હીરિયા લેવાની એને અને મન દાડાનો આલી દેવાનો વારો આપણે.
એ તો અમે જ કરે, એ તો અમે જ ચાલુ.
હાર તને હું જવું તને ખાતર નાખવું છે, ખાતર નાખીને તમે બોર સાફ કરી દેજો, હું ફોન કરું એટલે હો.
સારું જો.
હાર હેડ હું તો જવું હવે ઘેર. અને ઘઉં અસલ છે હો તમારે એક નંબર થાય.
એ હા.
દાડા લાઈટ છે, પાણી વાળા મારે આજ તો તો ચોકથી ઠેલી ખાતરની ઠેલી લાવી અને તમાકુ નાખી, જેમ કે હું તો તમાકુ બગડી મારે શું કરવું? તો તમાકુ એ કોઈ દાડા વાળા એમ નહીં મારે.
ચમ એકલા બોલતા બોલતા હેડ્યા તો
શું કરે, તમાકુ પાણી વાળા આજ.
પોણી વાળા તો વાળી જાઓ તને.
હોવે એટલે ચમ તમે ઘઉં બગાડ્યા?
જો બગાડ્યા એક નંબર ઘઉં પડ્યા નહીં, આ તઈ બગાડ્યા.
એટલે અડધા ન્યાસા ને અડધા ઊંચા ના ઠેકણા ના શું છે આ ઘઉં બધા?
ઈ તો ખાતર નાખવા થોડું ખરપાન બાકી છે.
હા,
હીરો ખરપીન ખાતર નાખી પાયો એટલે કમ્પ્લીટ થઈ જાય.
કેટલા ઠેલી ખાતર પડી?
એક થેલી પડી છે કોને, હીરો હમ જ નાખવાની છે.
વધારે નહીં
ના વધારે ના, એક થેલી છે. શું હતું તમારે?
ખાતર ઠેલી જોતી હતી ને.
થેલીનું કાઢું છે હમણાં બજારમાં મળતી નહીં
પણ આ તો મન તો એ થાય તમે ઘઉં ચમ બગાડ્યા?
યાર. કયો બગાડ્યા જો, લાઈન ટુ લાઈન પડ્યા કમ્પ્લીટ.
એટલે પૂંખવા ના થાય એના કરતી
પણ પૂંખવા ભાઈ ખરાબ પૂછે એવી રીતના
ઘરે વાત આજે પણ પૂંછેલા હોય તો આ ગાળો ના રહે બસમાં.
કયો ગાળો છે જોજો.
આ જો આ કેટલા વેતનો ગાળો જો, ત્રણ વેતનો ગાળો હાર્યો.
પણ એ તો હવે ખરપા માટે જગ્યા જોવો કે.
પૂંછેલા હોય તો એટલો બધો ગાળો ના રહે, કશું નહીં.
હા
છે અસલ ઘઉં પૂંગમ પેલા તો.
આ વખતે પૂંખશે ભાઈ લ્યો.
હું તમને એક વાત કહું, મારે વીઘો જમી છે, હા, પેલી જમી વીખવાની એમાં હું દસ ટોલા સોની ખાતર નાખ્યું.
હા પેલી હોય ના હોય એકલા ને ચો લાવી તું
હા, શું વળી? હા, નાહી દીધું પાછું. એ તો હું લાવ્યો તો વેસાતું, આ પાછું નાહી જ દીધું.
એવું? હા,
અને એમાં પછી હું ડીસા પહોંચ્યો અને એક બોરી ઘઉં લાવ્યા. એક બોરી, હા, એક બોરી ઘઉં લાવ્યા.
એક બોરી. હા,
આમ પછી આમ ઢળા ઢળા આમ પૂંખવા મળ્યો એકલા વિખામ બધા આખી બોરી ઘઉં પૂંછી નાખ્યા.
એકલા ને એટલે ભીખામ એટલા બધા પૂંખાતા હશે.
આમ પછી ત્રણ મહિનામાં હું જેટલું ખબર દસ થેલી ખાતર નાખી દીધું.
હા, દસ ઠેલી.
હા, દસ થેલી વીઘામાં.
એટલે ભીખામ એટલું બધું ના નખાય.
આમ પછી એના કઉ ચીડા ચીડા ખબર આવડા આવડા કઉ છે, આવડા આવડા
ચેવડા ચેવડા તો તમે નહીં દેખાતા હોય.
અમે દવા દેખાતા. પછી એ કેટલા ટોલો ભરણ ખબર છે? એમાં દસ ટોલા ઘઉં ભરી છે તો ઓવે દસ ટોલા પણ ચાણી ખબર સપનામાં.
હા, શું વાત કરો, દસ ટોલ સારું કહેવાય. તમે જાતે યાર મજાક કર્યા વાળા.
એટલે આ તો તમે કીધું પાછું.
એ હવે તમારે નહીં કેવું, હવે ખરપી ખરપીને કંટાળ્યા છો.
લેડો આબુ હોય તો
ના, હવે થોડું ખરપવાનું છે, એ ખરપીને પછી ખાતર નાખી પોણી વાળું મારે.
લેડો, મારે પોણી વાળા છે ને કીધું આવતા હોય થોડો હમણાં આપણે બે બે આવ્યો કરી વાતો.
હોવે વાડી આવો, હું ગોમો જાઉં ત્યાં થઈને પાથરો નીકળ્યો તો બે હતો જાય વળી.
સારું હેડો.
હો, એ તો અમે ખરાબ છે જ કે જા.
હા, ખરપો.
કાકા, તમે તો પતંગ એ ના લઈ આલ્યો.
એટલે આ પતંગ નું જો પતારી ફેવરી હોય, માર જોડે ક્યાં પૈસા હતા?
ના, મને તો પતંગ લઈ આલો.
પૈસા ઉપાડવા જે બેંક બંધ હતી.
ના, મને તો પતંગ લઈ આલો તો.
પતંગ ના હોય રોમન દુકાને કાલ લઈ આલ્યો. હેડ.
રમણ દુકાને જે તમે ના લઈ આલ્યો.
મારા ઓળશા હજી ઉત્તરાયણની મહિનાની વાર છે,
રમણ દુકાને જે તોય ના લઈ આલ્યા તમે.
એ તો હવે લઈ આવ્યો. એટલે આ છોકરા, આ જેઠિયો મારો છે ને, આખા એના તમાકુ હારી પડી છે ને રાજગરો છે.
હા.
આપણે એટલે કશું ઊંઘરતું જ નહીં. એટલે જેઠિયાને મારા ઓળશા જેમ જેમ ધોન સારું થાય છે, અમારે કશું થતું નહીં. લ્યો હવે મારા તમાકુ જે પાછી છે. હા, અમથાના તો એક કોયમાં પહેરી છે. મજૂરી કર કર કર, મારો ઓળશે પેલા એક વખત ભાજી રહ્યો છે. ખાતરે પોણી ને પોણી નાશ નાશ કરે છે. અને મજૂરી મન મજૂરી મારો મરી જવાનો છે. અને તમાકુ ને બમાકુ બધું બળી ગયું તો સારું હતું. રાજગરો બધું કેવું પાછું મારા વળશે. અમારે કશું એવડું એવડું ધોન થતું નહીં. આજ તો પોણી વાળવા જ નહીં દેવું, સો ખાતર નાખતો. મારો ભગવાન કરે ને લાઈટ આજ ના આવે.
સગનજીએ બટાકા વાયા છે, શું કર્યું છે? ના, એટલા આશા આશા બટાકા વાયા છે અને પેલું કરે તો ભૂંડા એટલું ખોજી નાખ્યું છે ને તો વાત છોડો એમ.
આમ થાય શું એકલા બોલતા બોલતા જોશો?
હવે વાત કોઈ નહીં લા, જોર ખરી. આ સગનજીએ બટાકા વાયા છે, શું કર્યું? કેટલા આશા વાયા છે?
એટલે આ બટાકા છો આયા, પણ તમે કેમ તમારા બાનું નામ કાઢો અત્યારે પમરા બાનું?
હા, તો ચમ વાત તમે આવું બોલો છો એટલે?
તો તમાકુ હજી ભોયમાં પહેરી છે.
ઓ તમાકુ તો હમણાં લેટ વાઈ છે એટલે
એટલે આ લેટ વાવી હોય તો ખાતર લાઈ નાખવું પડે.
તો અમે હાલ ખાતર નાખવું છે અને પોણી વળે એટલે હું એ હેડ્યો.
પોણી વાળા છે એમ?
ઓવે આપલા જલુભાઈ આનું.
કનું પોણી આવે છે? ચાલુ બાનું?
હવે
એટલે તારી હવે સળા કરવા દો. પેલા અમે ખાતર નાખે છે સો ડોકાન બોકા બળી જતું પોણી અમે આદમી વળે. શું ભલા આદમી મશ્કરી કરો તમે?
એટલે પોણી વાળો એમાં હાની મશ્કરી?
એટલે પેલા જેઠાલાલ તો હાલ ખાતર નાખી તમાકુ.
એટલે વાત ઊંઘમાંથી હેડ્યા આવો છો શું તમે?
અહીં પેલું તમારા જોડે ખેતર રહ્યું ને એ એની તમાકુ નહીં તો ભાઈ આમાં ખાતર નાખાય.
હા હવે એ મારો વારો છે નિશાનું ખાતર નાખે મોય
અને તમારો દ્વાર હોય પણ એ હવે ખાતર નાખે. હું હાલ એ થઈને આવ્યો છું.
તો આ તો તને જોઈ લેજો તને જો. હવે
જો ને તમે એ ખાતર બાતર નાખો તમાકુ ઊંખરે. હા હા હવે હેડ્યા છે સળાઈ કરીને. આજ તો હમણાં યુદ્ધ પાક્કું.
લ્યા તારી આ જેઠાલાલ ખાતર હા શું પૂંખી છે? આ વારો મારા છે શા આટીના ખાતર પૂંખી? હા મને તારા જેઠાલાલ ફાયદા વાજુ. આ જેઠાલાલ ચમ કોકના વારા લઈ રહ્યો છો?
હા આમ થાય ગયું. આમાં તો ઝલુભાઈ વારો આલે તો વળી વાળી દીધું પાણી.
તો આવડે તો કોકના વારા વસમાં ના લેવો હોય
તે તમારે વાળવું હતું વહેલા.
તો મારો અમે મારો વારો છે વાત કરો. આજ
એને મને કીધું ને હું તો ખાતર નાખવા ટૂંકી પડે, મારે તો ખાતર લાવેલું પડ્યું બધું હતું ફૂકાતું, હું વાળી દીધું.
ચાલુ પાછ એમ કહે કે કુવા પડો તો પડશો.
હવે અમે તો પડાય ખરા શું છે જો.
હવે
તો એને કીધું ને વાળ્યું છે તાર
વારો મારો છે વાત કરો જેઠાલાલ ને શું આવતા વારે વાત કરે?
કે હવે આવતા વારે વાત કરવાની હવે.
દાળ લાઈટ છે આ છેલ્લી.
હા
હોવે મને તો અમે હું રાતે પાવ દાળે.
તો બસ મારા રાજનાનો વારો આવે છે કાલ, હીરો લઈ રહેજો તમે ત્યારે. આજ તો મને વાળવા જો, હું આજ પાઈ દઉં બધું.
ના હું આજ નહીં વાળો પણ આજ હું જ વાળવાનો માર મય હોક બળી જાય તમારે ખાતર નાખેલું.
તો તારા તમાકુ તો હુકાઈ ગઈ છે, તો તારા વળી તમાકુ શું છે વળી? ખાતર તો નાખતું નહીં કરતું.
અમારે તો હોક ચેન જેણી રહી
તો ભાઈ હમી કરો એ ન્યાદો હાલ જો ઉગારો ભરાઈ ગયો છે.
નહીં. મારે તો હું આજ બોણી વાળવાનો હું જો
મારે વાળવું એટલે વાળવું, આ તો અમુક વાળવું છે.
ચમો વાળો તો ચેવા વાળો તાર હું જોઉં છું ને હું ઉપર જુ તાર હું આજ તો ખાતર તમને કઈ ખબર પડે હોય આજ તો.
આ તમાકુ જ ખાતર તો હું બધું નાખી દે હવે. નાખશે જ નહીં વળી, તારે શું થાય વળી?
હોય તમે પેલા પાણી વાળા બધા છે શું ભણેલા હોય છે મોય મોય
શું ભણેલા? અમે તો વળી એને કીધું નાખવા આયા.
હું ને ચાન ચાન વળી આમાં રાતની લાઈટ આવશે ને તમને છે દાડા લાઈટ છે કે માલે દર વખતે
હા ટાવર અને વાળી ગયો પાણી કુન ના પાડે.
હોય એ ફેર પેલા પાણી વાળાને આ બાજુ તો ભાજી નાખવું હોય તો
ભાજી નાખો ભાગો હોય તો મન શું લે બી પેલો કરી રાખો કે જઈ રહ્યો છે બીજાને ધમકી આલવાની.
અને તને ભાજી નાખવું હોય. કાલ તો આ તમારા જો આ પોણી બોણી આજ વળશે નહીં તારે.
આપણે તો નાખશે તો આ નાખશે જો
આ ખાતર મેલ એકોડા પોણી આજ મારે વાળવાનું છે.
તો આ એની વહેલી આવતું રહેવાનું વહેલું હટટ લઈ રીતી ડોલ જો.
હોય
પણ
એટલે તું ઓછું બન ને કે ભાજી નાખ્યું હોય હોય ને હોય.
શાના હાડી તો ભાગે તું નહીં ખવડાવતો. હું મારા હાથે મહેનત કરું છું બધી, એમાં આ તમાકુ મારા છે તારો તો દોઢ લઈ ગયું બધું.
હા તાન તાર પેલી થેલી પડી ને બધી મારા તમાકુ હું પૂંછી નાખું છું. ભાઈ તું પોણી વાળે હોવે પછી પછી તું ચેવું પોણી વાળે હું જોઉં છું ને.
હાથ તો લગાય ખબર પડે, હાથ તો લગાય ભાજી નાખી દીધું ને હાથને બસ. અને તારા મને નાખવાની વાત કરે,
હોવે ને મારામાં બધી થેલી નાખી દાવું હોય
પૈસા ભાજ્યા છે મેં ખાતરમાં પેલા
પૈસા હોક ના ભાજે તું લે તો મારો વારો લઈ રહ્યો બસમાં.
કે બોર વાળો કેમ તારે હું વાળો છું નહીં વાળતો એમને.
હોય
હું પૂછ્યું હતું કે મારો વાળો છે કે તું તાર વાળી જે તાર વાળવું હોય તો
એ તાર બોર વાળાને આ બાજુ આ તો ભાજી નાખવું હોય.
સારું અડોક ખબર પડે.
હા તાર થેલી આ તમારે કોઈ નાખજે.
મારે જો હું બોર વાળાને ફોન કરું.
મારા દાદાગીરી બતાડે મને. હાલો,
હા
કેટલા છો ચાલુ બા?
ક્યારે હતો બોલો ને.
આ આમથી થોડો પાવર કરી મારા આગળ આવીને
ઈ વળી શાનો પાવર કરી છે?
કે મારો વારો તો તમે કેમ લઈ લીધો એમ કીધી.
તમે તો કહો જલુભાઈ કીધું પાણી વાળવાનું.
તો કે ચાલુ બા નહીં ભાજી નાખું ને એમ કીધી. તો
અલ્યા એના કાકો ના ભાગે નીસાનો મને ભાગે.
કે મારો વારો રાત ના હાલે દાડે તારે વાળી જવાનું એમ કે મારા વાળામાંથી.
તું ખેતરમાં રહીશ, હું આવું હેઠ.
સારું, આ ખાટ આવજો, હું મારે પાછા.
હારું આવું, ગાય દોઈને આવું છું.
અને જો કે ખાત શું કે ખબર છે કે ખાતરની થેલી તાર તો અડધી લઈ જવું પડી.
આવું આવું ગાય દોઈને.
હાટ આવજો, હું ઝાપટા આવ્યા તમે કહી દઉં.
હા.
હાટ આવો. જો મારે શાની દાદાગીરી કરે. આ ખાતર તો વૈસો પડી પેલા યાર ને પસાડી છે એવું. આ ખાતરની થેલી મેગેડી પાસે કહી દઉં તાર ઉભો રહેજે. આ દોઢ ફૂટ્યો બે મેકા ખાતરની થેલી ના તું પૈસા પાડી ના આવ્યો આમ બે.
એટલે એટલે તું પાવર કેમ કરે એટલે કોઈ આઈ
તો ખાતરની થેલી શેનો અડે હતા?
એટલે કેમ ના આડું એટલે તો વારા ના લ્યો કોકના વાસમાં.
હમણાં તમાકુ પીલા
કોઈના કઈ એકે પાવડા ફોડું ફોડી ના જવું હોય.
એ બીજાને ધમકી આલવાની. આ પીલા ભાગવાના મારે રહી જાય શું એમાં એમાં તારા પડ્યો હોય એવો તમાકુ એ
તમાકુ શું વાગે?
તમાકુ એટલે મારે તો પીલા નહીં ભાગવાનું, તું એ ભાજી રહી.
આ ઓછું બોલ ઓછું બોલ ને, હમણાં ખોટું રીમ જ ચડાય હોય.
ચના હાડનું રીત છડા મારા ઉપર અડધો એની બહાર ઠેલી હતો.
એટલે તો જો હું તને ખાતર આજ નહીં નાખવા દઉં ગમે ત્યાં માર માર આ
મારે નાખવું હવે તું નાશો, હવે તો હું નાશો, ભલે મારે ગમે પેલું કરવું પડે, કોણે તો તને નહીં વાળવા જોઈએ.
તો તારા ડોકા બળી જાય, મારે જ હું તો માર મોં વાળી ગયું પાણી.
હા હા, ઈના મેવડા ખાતર મળે જ ના.
એ તો તારો અમે ડોકા બળી જાય, તારા તમાકુમાં કોઈ પોંચી ખાવાય નહીં.
તારા ઠૂંઠા ઉભા જ હોય તારે, બીજું કોઈ ઊભું નહીં ગયું. હવે
અમારો આ ફૂંડા ઉપર તારામાં આ ફૂંચી ખાવા કોઈ તમાકુમાં કોઈ
મારે તો તમાકુના બે દના પીલા ભાજે ને ત્રીજી દના ભગાવા આયા અને આ તમાકુ તો હવે તો મોઘરાઈ આવી ગયા છે. અને તારા તો હજુ ભયમાં વાતો કરી છે.
અમારે કોઈમાં વાતો કરતે.
જા ખોરી ખોરવાની છે પેલા જઈ પર વાળજે રાતના પોણી જા.
પાણી તો હું તને આજે નિવાળું, તારે જે કરવું ને કરી નાખ જા.
તો ચાલુ બાકી દાળ વાળે તો રખડવા જતો રે વાડી વાડી પોણી.
એ તો મારી મરજી ભાઈ, મારો મોય પાણી વાળે તારે હું ગમે એ કરું.
તો કોકના પોણી છે બગાડો તાણ
પાવર કરો છો હવે
પાવાની વચ્ચે વાત કરો પડશે હોય તો અડબોની ખેંચ ખટ દઈને ખખડજે ખેડી જાજો પર્યા કોઈ દાદાગીરી બી પતાડવાની.
યાર મોની જા હવે, મોની જા હવે.
કોઈનું મને નહીં, તારું શેનું માન્યો
હારું તને તાર તાર કેવું તું ખાતર નાખી તને જોઉં છું ને હું યાર તાર હું હવે
જોત ખરા લઈને ખબર પડે. હેડ્યા જો કઈ હેડ્યા આવું ચેડે ચેડે આ વાડ જોડે તો ભરે છે.
આ તાર તું એ તને પાણી વાળી હોય તને ખબર પડે.
પોણી તો વાડ્યો, આજે વાડ્યો કાલે વાડ્યો, હવે તો બે વાળા ભેગા વાડ્યો.
ખાતર નાખવા દઉં તાણી તું નાખે
નાશો નાશો તારા જેવા સત્તર આયા હોય કેવા વાળા તો વાય છે ને હમું.
હો આયા
એટલે તારા ઠેલી છે મોય લાવી તું કેજે મને નાખવા નહીં દેવાનું મને.
તે શું છે તારે? એટલે નહીં નાખવા દેવાનું આજ તો.
તું ગામનો કોઈ બોસ બીજો છે એટલે આ તને કે બેચો કોણ પટાઈને પડે છો.
તું કોઈ પાવર જમ્પ કર.
ઓછું ઓછું પાવર કરવાનો કઈ દીધો
પાવર તો હું કરવાનો હોય. બોર બોર વાળા થઈને વળી બે બે એક થાય વળી હોય
બોરવાળો ને એમ બે એક નહીં પા હમણાં ખાય પા હળબોઈ બીજી.
એટલે
ખાય તું તો પાસ કહી દઉં તને.
એટલે કેમ એટલે પાવર એટલે મારા ક્ષેત્રમાં તું પાવર કરે?
અરે કોઈથી નહીં બી તારથી તો શું યુવક જાવ છે એડી ભાઈ તાન હોય છે પસાડે બા
એટલે એ ઘેર તો તું રહી જા.
પાણી વાળવા નહીં કોઈ ઘેર દવા આવ્યો છે, તું ઘેર ઘેર જતો રે.
એટલે તું એવું મારા ક્ષેત્રમાં પાવર ચમ કરે?
એટલે હાથમાં પૈસા ના કરે તું મારો હા
એટલે મારા ક્ષેત્રમાં પાવર એ ઓછો કરવાનો તને કીધું. ઓય ચાલુ પા આવશે ને તો ઓય તો માર ખાઈને જાય તને કીધું.
હાથ કાપી નાખે એના કરતા સારું છે.
ઓય
બેચ્યો કડબો છે બીજી.
એટલે
એટલે શું છે તારા તારા ખાવાની જ છે મારા હાથની હવે ખાય હવે
ઓય ખાવાની નહીં એટલે તને ખવડાવવાની છે.
કોઈને કોઈને બીવાનો નહીં, બીવાવાનો સુઈએ નહીં. આ નહીં જેવો તેવો પડે તો બધાને માથે.
એટલે તું એટલે વસમાં વારા લઈ રહ્યા
એટલે જાન હમણાં ભેગું હજુ સસેર દોઢ ફૂટું ન કઈ કરે આખા ગોમની.
એટલે જા જિંદગી પીધો હતો પેલા
ખબર છે તને? ખબર છે હું પીધેલો છે? પીધેલો છે તો
પેલા પેલા પીતો અને હવે હમણાં છોડ્યો. હું આ ચાલુ ચાલુ ભાઈ તને આપેલું એટલે એટલે તું મારે છે તો મારી તું મને મારે એટલે હું મારો માપનાનું
છોડે તો આમ તો આખલા કોઈ એ કરે જાન હોય છે. તારું ખેતર વળી તારા માજનાનું છે વળી.
એ કાકા કાકા શું શું બંધ કરો ઝઘડો.
એટલે જાન તું વળી શું ખાવા આવી છે હોય?
લે લે છોકરા આપણો વારો તો અને મને પાણી વાણી બેસી ગયો હાર્યો.
અલ્યા પણ શું શું કોત કરી આપણો વારો તો એટલે તો તમે જો વસમો નાળો તાણ અમારો વારો હોય
હું આપણો વારો છે.
અમારી મરજી, અમારી મરજી.
તો
ઝલુભાઈ કીધું ને અમે વાળી
ચાલુ બા તો કી હોય ભાગ આલા બોરમાં.
હું વાત કરો તમે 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 તું એ તું એકલો બોરમાં ભાગ નહીં હાલતો.
તે શું લે હુના નાખીને જતા રહો પાણી પાવા. તું હાથમાં બનાવી કરીને મેચો કોણ પટાઈને પડેલો શું છે?
એટલે એટલે
એક તો પણ કાઢેલું છે ખાવાનું બાબા.
એ એ કાકા શું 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 કાકા?
બીજા દાદા થવા હેડું પડે આવ્યું છે એક તો
એ શું લે તઈ કેમ બે જણા મકાન મારો છો?
એટલે એ અમાર વારો છે પાણી વાળે
નહીં કોઈના બાથી બીવાતા.
એટલે ચો વાડી પોણી જી વાડ્યું
ખાતર નાખી બેસી ગયો.
હેડું એવું
મારો વારો વાત કરો છો.
તો તું એ પણ
તારે ઓય જો બોલે નહીં પીવાનું પૂછે લે.
આયા છો
તારાથી તો કઈ બીવાણો નહીં, બીવાણો નહીં. કાકા ઉભા તો તમે
તારા જેવા.
એ પા એમાં પારો છો
એ એ ફારો બંધો
એ ઝઘડો કે પણ
ઓ તારી
એટલે
એટલે શું છે તારે? બેઠ તું જા કે મને હું તું કોપી
એ વળ
એટલે હમણાં ફુવારો ઓડે
ના આવ્યો પડ્યા
કોપી ના હમણાં બે બે બધા પડવા દે.
આઈ જાવ હે વાત કરે છે.
હે
બાપ બેટો આયા છે હોય મારા ખેતરમાં
માર બધા
કાકા ફુવાર હોય
પાવર કરવા આયા હોય.
એ બરોબર તો બોધું કોણ તો બોધું ઉભો રહી
ભલે તું બાઈને
મારે ખેતર તારો તમારા ખેતરમાં જતા રહો.
ન્યા કઈ તારી
હેડમ
હેડો છે એ ઘેર જતો રહી જો કીધું પાછું.
લડાઈ મારી મારો મહિનો પાર આવે.
ભરાઈ ગઈ શું છે?
હેડમ
એ
હે તમારે કોમ નહીં માય કાંઈ ઉપડો
મારા ખેતરમાં આવીને પાવર કરો.
તારા સિવાય તારા બેનો ખોપી નાખ્યો હમણાં.
કોપી નાખ્યું પડે હોય હોય.
આયા બાપ બેટો હોય પાવર કરો છો.
આ રોવા માંડ્યો તું, આ કંટો થઈને રોવા તમારો વાળો.
એ
આ જોઈ માય કાંગલી
રોવા ના હોય એટલે શું હારા મારે તું રોવી? એ મજા મજા ઢોકળા પાણી દે પાણી તો પાછા પાછા પાડવા ના હોય હોય.
તું એ રોવાન, તું એ રોવાન.
જો વાત કરે ન્યા કઈ ને
સમજી શું તું લે એટલે મારા હાથમાં એટલે કોઈ નહીં એટલે
કે હમણાં હોય હોય. એ માર તમાકુ નહીં, માર તમાકુ ના જાતો હોય પડે તો
તારા તમાકુમાં લડું છે હવે જા.
જા તો ખરા. લાય છોકરા હમણાં ખેંચીને એને ભાગું
આઈ તો ખબર પડે હોય. આવો આવો તમારા તમાકુમાં આવો ખબર પડે.
માણા મળો.
માર કાકા મારે એ એ છોકરા ઉભો થા લ્યા.
શું છે? હેડો, તમારો વાળો ફેંકવા માંડ્યો છે. મેં ખાતા મેં ચાલુ છે. ઓમ ન્યા હેડો. ન્યા કરી જણા પડશે.
એ છોકરા બંધ થા લ્યા, તું એ ઉભો થા. એ શું રોવી છે પેલા ઘંટા થઈને રોવી છે?
આ કંઠો ફાઈન રોવે, કંઠો કંઠા તું એ પડજેડો કે હમણાં પડજે તને પાછી.
આ બોર વાળો છે કેટલો હળગ્યો છે.
એ શું છે બોરવાળ? લા લા પાવડો શું છે?
આમ આમ થઈને સમજાય કે ભમાવા પડી બા થોડા.
પાવર કરી કેમ? પણ શું શું આ કેમ રોવે છે?
લે તમે કેમ આ બધા
ચલુભા હારા મારે.
એટલે પણ એને જોર આવતું છે ખેતરમાં લઈને આવો છો તમે
ઝઘડે એવું કરો છો?
હા ઝાપટા
ઝઘડે એવું તો તમે કર્યું આ બધું.
કેમ ઝઘડે એવું? એટલે
મારું પણ વારો તો શું લે ના લીધો જેઠાલાલ યાર.
અરે એને ખાતર નાખવાનું છે ને, ખીલ્લો લાવી દો.
તો મારે શું નતું નાખવાનું?
આ તમે મથ્યા છો, પેલું ખરપો પેલું હકરી.
તો કેટલું મચવાનું તો આજ નહીં તમાકુ તને કરી.
આ જે મોઈન મોઈન તમાકુ ખોલા ખાય છે.
એ જલુભા, તમને હું મારી વાત સાંભળો, અમે પગા વાઈન જેટલો જેટલો ભાગ આલો તો વારો આવતો એ પ્રમાણે પોણી આલો તાણી.
તું વાત કરો, મારો વારો આવી દેવો છે કોકને.
મારી વાતો ભાગ આલો છેલ્લે તમે ગાડી ઉભા રહ્યા. ચાલુ બા અમારે તો વજુ નહીં છે એક રૂપિયા
એ તો અમારે તો શું જે આબુ છે આવતું, પણ ભાગ જે પ્રમાણે
ભાગ તો હાલતા નહીં, તાર કોણ પાણી આલે મફત?
હા
ક્યાં જરા ભાગ ના આવ્યો? ક્યાં જરા તમે પાછા કાઢ્યા અમારી આ તમે ભાગ ના આવ્યો?
તું સોનું મને બધા
બાજરી વાયની તોય નતો આલ્યો.
ઉવે શીશોમાનું ના આવે એ હું તમાકુ ના આવી તો હું કહેતા મારે આજે મારે તમારું પાણી જોતું નહીં હવે.
ચોમાસાનું ઉનાળાનો બાજી પડ્યો છે. તારી તમાકુ હાલ
તારા ભાગડાનું ઠકાણું નહીં, પારકા પોણી
ઉવે
એ શાંતિ રાખો ભાઈ.
આવે.
મારે આજે તમારું પાણી નહીં જોતું.
મારો અમે ના આલુ નહીં. અમે શું તમે શું ભાગ આવી હેઠા પડા તમાકુ થયા બધા પીલા પાકી તમારા હજી કરતા ઉગ્યા છે.
એ હોય અમારું ઉગતી, અમારે ગમે એ કરો. હવે મારે આજે તમારે પાણી જવું ને તમારે પાઇપ બાઈપ આ કાઢીને લઈ તોડી જાય
એટલે
ચાલુબા
જવું આજ તો. ઉવે
પાઇપો મારી દે, એકવીસ પાવડર બહારો થઈ જાય.
ચાલુબા એ ચાલુબા
આમ તો શું એટલે હોય તું લડાવ કોક ને ફાયર રહી
તારું ખેતર એટલે પાવર ઓછો કરવાનો.
ચાલુબા તમે આ તો એને તમાકુ તમાકુના ડોકા ના ડોકા કે ખાધા અને એ માર આ ફેંકા તો કંટો.
બોરવાળા
આ જો માઈક આંગલી રોવે.
આ આવી ગયા આજે અમારે આવું છે પાછું.
આ લડવા આયા ઉડીને બાપ બેઠો.
હવે
તમારે પાણી ના તો તમે એટલે ખાતર નાખો, પાઈ નાખો.
અરે ભાઈ.
લઈ દો, લઈ હોય નોયથી.
હા
જો તમારે પાણી વાળવાનું છે
અમારે નહીં જોતું તમારે પાણી હવે.
તો નીકળી લીધું તો
સારું.
જો તમે ઘેર હું ખાતર નાખું છું.
હારું ના છે.
તમે ત્યાં ઝઘડા કર્યા વગર આજે પાઈ રહ્યા બધું.
હું પાયરો તો વડે આવી ગયા આમ થઈ કે ખાતર ના નાખવા દીધું એને.
તો તું જો એટલે આટલી ઘડા
હું ગામમાં કોમ હતું તે ગયો હતો.
પણ ટટલ્યા વગર પવરાય કાઢ પૈ ના હોય.
એ તો અમે હું પાઉં છું ઘેર મેલું અહીંયા.
બપોરની મોટર બંધ પડી છે.
સારું હારે ખાતર નાખેલું.
આમ દાડે પાવશે, હવે રાતનો પાવશે ને તમે
સારું હું હેડ્યો હવે ઘેર.
જોડે પાઈ નાખો.
સારું પાવા છે.
આ ખાતર નહીં નાખવાનું.
એ તો હું નાખું.
આ મારો બનાસકોઠો આ.